વડોદરાના બાજવા પીએચસી સેન્ટર ખાતે સોનોગ્રાફી બંધ અને ડોક્ટરના અભાવને લઈને બાજવા પંચાયત સમિતિના ચેરમેન હિતેન્દ્ર ખંડવીએ રજૂઆત કરી અને આ સેવાઓ વહેલી તકે પ્રાપ્ત થાય તેવી માંગ કરી. વડોદરાના બાજવા ખાતે આવેલ પીએચસી સેન્ટર ખાતે સોનોગ્રાફી બંધ અને ફાર્મસીનો તથા ડોક્ટરના અભાવને લઈને બાજવા પંચાયત સમિતિના ચેરમેન હિતેન્દ્ર ખંડવીએ આ સંદર્ભે ડોક્ટરને રજૂઆત કરવામાં આવી અને સુવિધા વહેલી તકે ચાલુ થાય તેવી માંગ કરી. બાજવા પીએચસી સેન્ટરમાં ડોક્ટરનો અભાવ, ફાર્મસીનો અભાવ, સમયસર ડોક્ટરની હાજરીનો અભાવ, હાજરી નોંધ માટે આપેલ પોચિંગ મશીન પણ કામ કરતું નથી. સોનોગ્રાફી મશીનો હોવા છતાં ડોક્ટરોના અભાવના કારણે સોનોગ્રાફી મશીન બંધ હાલતમાં જોવા મળી હજારો નાગરિકોને મુશ્કેલીનો સામનો કરવો પડે છે. સરકારી હોસ્પિટલમાં દવાનો પૂરતો સ્ટોક ઉપરથી આપવામાં આવતો નથી. કુપોષિત બાળકો સીએમટીસી વિભાગમાં સુવિધાના સરકારી હોસ્પિટલના ઉપરી હવે જોવાનું એ રહ્યું કે કોઈ સરકારી બાબુઓનું પેટનું પાણી હલશે કે કોઈ નાગરિકના આરોગ્યને નુકસાન થશે ત્યારે સરકારી બાબુઓ જાગશે તેવા આક્ષેપ સાથે પ્રતિક્રિયા આપતા બાજવા પંચાયત ન્યાય સમિતિના ચેરમેન હિતેન્દ્ર ખંડવીએ પ્રતિક્રિયા આપી જણાવ્યું હતું. Reporter Rahul Rajput, Y N N news, Vadodara.
આ દવાખાનું છે તો પંદર ગામનો દવાખાના માટે કેટલી પબ્લિક આવે?
હા હા
હજારો પબ્લિક આવે, રોજની બસો ત્રણસો પબ્લિક આવે.
હા, હજારો આવે છે. આવે આવે.
તો એ દવાઓ આપણી હોસ્પિટલમાં ઉપલબ્ધ નથી અમુક દવાઓ.
હા, અમુક દવા માટેનો થોડો પ્રોબ્લેમ છે.
કેમ? પણ તમે રજૂઆત કરી છે આગળ?
રજૂઆત કરેલી છે, આપણે આગળથી લેટર કરેલું છે જે.
પણ ઘણા સમયથી અમને ફરિયાદ મળે છે કે અહીં દવાખાને જે દવા આપવી જોઈએ એ એમને મળતી નથી.
હા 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 હમ હા, પણ આપણે આગળ જ્યારે જાણ કરીએ છીએ, રજૂઆત કરીએ છીએ.
જાણ કર્યા છતાં એ લોકો આપતા નથી.
હા, ત્યાંથી આગળથી સપ્લાય થોડોક ઓછો છે.
કઈ જગ્યાએથી નથી આપતા? ક્યાંથી?
એ આપણા ઓફિસમાંથી જે આપણો જે દવાનો સ્ટોર, હા, દવાનો જે સ્ટોર છે, મેઇન સ્ટોર આપણો જે બરોડામાં, ત્યાંથી.
એવું નથી કહેતો મેડમ, દવા ક્યાં? હા, પણ કેમ નથી આપતા?
એ હવે એમની નીચે તમે સાહેબ સાથે વાત.
એટલે કંઈ ને કંઈ તમે જુઓ તો સરકારી તંત્રમાં કેટલી બેદરકારી છે.
હા.
વારંવાર સરકારી હોસ્પિટલમાંથી કહેવામાં આવે છે કે અમને દવાઓ આપો, દવા આપો, પણ પૂરતા પ્રમાણમાં દવાનો સ્ટોક નથી આપવામાં આવતો, જેને લઈને ક્યારેક ગંભીર બેદરકારીના લીધે રોગીનું મૃત્યુ પણ થઈ શકે છે. એટલે આરોગ્ય વિભાગે તાત્કાલિક ધોરણે બાજવા સરકારી હોસ્પિટલને દવાઓ ઉપલબ્ધ કરાવવી જોઈએ.
સૌથી પહેલાં તમારો પ્રશ્ન હતો કે આ દવાખાનામાં ગાયનેકોલોજિસ્ટ નથી, તો ગાયનેકોલોજિસ્ટની બહાલી છે ગાંધીનગરથી થાય છે. જ્યારે આ લોકોની ઉપલબ્ધ હોય અને આ લોકો પાસે ખબર છે કે કઈ કઈ જગ્યા ખાલી છે, જ્યાં જ્યાં ઉપલબ્ધતા હોય ત્યારે ત્યારે મોકલતા હોય વરીયતા પ્રમાણે. કોઈ મોટી દવાખાના હોય તો આમાં પહેલાં મોકલે, આથી નાની હોય તો થોડી બાદમાં મોકલે, પણ મોકલે જરૂર. તો અત્યારે નથી મોકલ્યો તો એને એ થયું કે અત્યારે ઉપલબ્ધ ગાંધીનગરમાં ન હોય, એને બહાલી જિલ્લા કક્ષાએથી નહીં થઈ શકે, મારા કક્ષાએ તો થતું નથી, ગાંધીનગર કક્ષાથી થાય છે. અને ગાંધીનગર કક્ષાથી થવા માટે આ શરત છે, જે ઉપલબ્ધ હોય તો આપે.
તો સાહેબ, આ ગાયનોલોજી કેટલા ટાઈમથી નથી અહીંયા?
લગભગ ચાર મહિના જેવા થઈ ગયો હતો ગાયનેકોલોજીસ્ટ, પણ એને ડીએનબીમાં થઈ ગયો કોર્સ કરવા માટે, આગળ ભણવા માટે આ બેન ગયા ત્રિવેન્દ્રમ. હવે એને લગભગ બે વર્ષ તો લાગશે.
અને સાહેબ સાહેબ પંચિંગ મશીન કેમ બંધ છે આપણું?
હા, બીજા પંચિંગ મશીન સાહેબ ચાલુ હતું ત્યારે બે બગડી ગયું હતું અને એને રિપેરિંગ કરવા માટે આપ્યાલ છે, આપે છે, જો ટૂંક સમયમાં ચાલુ થઈ જશે.
અને અમને એવી ફરિયાદ મળી છે કે શિફ્ટ પ્રમાણે ડૉક્ટરો અવર જવર નથી આવતા નથી, આઠથી આઠ હોય તો આઠથી આઠ આવતા નથી એવી રીતે.
હા, નહીં, એવા નથી. ડૉક્ટર જે છે મારા બધા સ્ટાફ ટાઈમસર આવે છે. પહેલાં જ્યારે હું ચાર્જમાં આવ્યો અને પહેલાં પણ બરાબર આપતા હશે, નવ વાગ્યા સુધી, સાડે નવ, સાડે આઠ, નવ વાગ્યા સુધી બધું આવી જાય એવા.
નવ વાગે.
હા હા હા,
અને તમે દવાઓ માટે સરકારને રજૂઆત કરી છે?
એકદમ ચોક્કસ. જે જે દવા નહીં હોય બધા માહિતી જાય.
તો સર, તમે આ કહો છો કે દવા માટે તમે કહો છો તો આપતા કેમ નથી એ લોકો?
અને નહીં, અરે પાસે પણ મજબૂરી હોય, જ્યારે ઉપલબ્ધ નહીં હોય, ગાંધીનગરથી એ સ્ટોકમાં નહીં હોય તો આ લોકો પણ થોડી ઓછી આપે.
હમ
વધારે ક્યારે હોય, વધારે પેશન્ટ થઈ ગયા હોય, આ લોકોની સપ્લાય ઉપરથી નહીં હોય તો ક્યાંથી આપે?
બાજવાની અંદર સરકારી હોસ્પિટલ આવેલું છે. એ સરકારી હોસ્પિટલની અંદર છેલ્લા બે વર્ષથી સોનોગ્રાફીનું મશીન આવેલું છે. એ બે વર્ષથી જે સોનોગ્રાફીનું મશીન આવેલું છે, ધૂળ ખાઈ રહ્યું છે. એનો કોઈ સ્ટાફ નથી. જે એનો રૂમ મૂકવામાં આવેલો છે એ રૂમ પણ બંધ હોયેલો છે. બાજવાની આમ પબ્લિકને જે કંઈ તકલીફ પડવી પડે છે એ આમ પબ્લિકને ઠેક બરોડા સયાજી હોસ્પિટલ જવું પડે છે કે આઉટસાઇડરના હોસ્પિટલોમાં જવું પડે છે. તો ગવર્મેન્ટ જે સુવિધા બાજવા પંચાયત તરફથી કે બાજવા ગવર્મેન્ટ આપે છે, તો પછી એની સુવિધાનો ઉપયોગ થવો જોઈએ ને? કેમ આજ સુધી બે વર્ષ સુધીથી એના કોઈ સ્ટાફ નથી આવતો કે નથી કોઈ એને એનું અનુકરણ થતું? શા માટે નથી થતું? આ ગવર્મેન્ટ પૈસા શાના માટે ખર્ચે છે? આમ પબ્લિક માટે ખર્ચે છે, તો એનો સદુપયોગ તો કરવો જોઈએ ને? કેમ નથી કરતા?
તમે સરકારને શું કહેવા માંગો છો?
સરકારને મારી એટલી જ વિનંતી છે કે તમે જે કંઈ સુવિધા મોકલાવો છો એની તમે તપાસ કરાવો અને એની પર કાયદેસરના પગલાં લો કે ભાઈ, આ વસ્તુ મેં મોકલાવી તો એ કેમ ચાલુ નથી થતી, અને જે કંઈ દોષિત હોય એને કાયદેસરના પગલાં લઈને એને સજા કરો.
Subscribe now and press the bell icon. Never miss an update.